એક મહિલા હોય છે અને જેવી સાંજ પડે ને તરત તેમનો પતિ તેને રોજે માર મારે છે. તેમનો વાક હોય કે ના હોય, પણ નિત્યક્રમ એ જ કે સાંજ પડે એટલે રોજે તેને માર મારે છે. અને તે સ્ત્રી એકદમ દયાળુ સ્વભાવની હોવા છતાં ભગવાનની ભક્તિ કરે, સારા કર્મો કરે, તેમ છતાં જેવી સાંજ પડે એટલે તેમનો પતિ તેમને કોઈ કારણ વગર માર મારે છે. અને તે સ્ત્રી મનમાં ને મનમાં દુઃખી રહી છે અને તેના દુઃખનું કારણ ગોતે છે, પણ દુઃખનું કારણ કાંઈ મળતું નથી. અને બને છે એવું, એક નગરની અંદર એ મહાત્મા આવે છે. મહાત્મા આવે છે, કોઈ સ્ત્રી તેમને સમાચાર આપે છે કે આપણા નગરની અંદર એક મહાત્મા આવ્યા છે અને એ મહાત્મા બધાના દુઃખનું કંઈનું કંઈ કારણ ગોતીને આપે છે. તે સ્ત્રી હરખાઈ જાય છે અને હરખાય અને તે મહાત્મા પાસે જાય છે, તેમને વંદન કરી અને તેમની બધી કહાની તેમને સંભળાવે છે કે હું નિત્ય ભગવાનની ભક્તિ કરું છું, સારા કર્મો કરું છું, તેમ છતાં જેવી સાંજ પડે એટલે મારા પતિ મને બહુ જ માર મારે છે અને મારો કંઈ પણ પ્રકારનો વાક હોતો નથી. એ મહાત્મા કંઈ બોલતા નથી અને ખાલી એટલું પૂછે છે કે બેટા, તને જમવાનું તો આપે છે ને? ત્યારે તે સ્ત્રી કહે છે, હા બાપુ, મને જમવાનું તો આપે છે. મહાત્મા તેની આગળ કંઈ બોલતા નથી. સ્ત્રી પાછી ઘરે વહી આવે છે અને નિત્યક્રમ તે ચાલે છે. જેવી સાંજ પડે એટલે તેમના પતિ તેને અસંખ્ય માર મારે છે. સ્ત્રી મનમાં ને મનમાં દુઃખી રહે છે અને દુઃખનું કારણ ગોતવાની કોશિશ કરે છે, પણ કંઈ મળતું નથી. અને થોડા દિવસ પછી પાછી તે સ્ત્રી તે મહાત્મા પાસે જાય છે અને વિનંતી કરી અને કહે છે કે બાપુ, મારા કંઈ દુઃખનું કારણ તો તમે મને શોધી આપો. મારો શું વાક છે? કોઈ વાક વિના મને અસંખ્ય પીડા થાય છે. બાપુ, મને આમાંથી ઉગારો. ત્યારે તે મહાત્મા ખાલી એટલું જ કહે છે કે બેટા, તને જમવાનું તો આપે છે ને? ત્યારે તે સ્ત્રી કહે છે, હા બાપુ, મને જમવાનું તો આપે છે. મહાત્મા તેની આગળ કંઈ બોલતા નથી. તે સ્ત્રી પાછી ઘરે વહી આવે છે. અને તે દિવસે બન્યું એવું કે તે દિવસે સાંજે તો તેમના પતિએ એટલો બધો માર માર્યો કે ચાલવા જેવી તેમની સ્થિતિ ન રહે. તેમ છતાં તે સવારે ઉઠી અને મહાત્મા પાસે ધીરે ધીરે પહોંચે છે અને ત્યારે તેમના પગ પકડીને મહાત્માને કહે છે કે બાપુ, હવે તો મને ઉગારો, મારા દુઃખનું કંઈક તો કારણ મને બતાવો. ત્યારે તે બાપુએ ખાલી એટલું કીધું કે બેટા, તને જમવાનું તો આપે છે ને? તરત સ્ત્રીએ કીધું, હા બાપુ, મને જમવાનું તો આપે છે. પણ સ્ત્રીએ આજીજી કરી કે બાપુ, મને આ દુઃખનું કારણ બતાવો, મારાથી હવે સહન નથી થતું. હું નિત્ય ભગવાનની ભક્તિ કરું, સારા કર્મો કરું, કોઈ દિવસ કોઈને દુઃખી નથી કર્યા, તેમ છતાં મારે આ માર કેમ સહન કરવો પડે છે તેનું મને કારણ આપો. ત્યારે બાપુ મુસ્કુરાય અને બોલ્યા કે બેટા, આવતા જન્મની અંદર તારો જે આગલો જન્મ હતો ત્યારે જે તારો પતિ છે ને તે તારો દીકરો હતો અને તું તેની સોતેલી માં હતી, અને જેવી રીતે આજે તને તે મારે છે ને તેવી જ રીતે તું પણ તેને મારતી હતી, પણ ફરક ખાલી એટલો હતો કે તું એને મારી અને ખાવાનું નહોતી દેતી, અને આજે ફરક એટલો છે કે તને મારે છે પણ ખાવાનું આપે છે. અને એનું કારણ એ છે કે આ ભવની અંદર તે જે સારા કર્મો કર્યા છે ને તે ફળ રૂપે તને રોજે જમવાનું મળે છે, પણ માર તો તારે જ્યાં સુધી તે બીજા ઉપર કર્મો કર્યા છે ને ત્યાં સુધી તારે સહન કરવું જ પડશે. અને ત્યારે તે સ્ત્રી પોતાનું દુઃખ અડધું ઓછું થઈ ગયું અને પછી તે ઘરે આવે છે અને ઘરે આવીને તેમનું દુઃખ હળવું થઈ જાય છે. અને પછી તેને ખ્યાલ આવી જાય છે કે આ મારા જ કરેલા કર્મો છે, તેના કારણે મારે આ દુઃખ ભોગવવું પડે. આ સૃષ્ટિ ઉપર જે પણ કર્મો કરો ને એકવાર વિચારીને કરજો, આગળ ભોગવવાના તો આપણે જ રહેશે.